છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી તાલુકાની કાળીડોળી ગ્રામ પંચાયતે સતત છઠ્ઠી વાર સમરસ બનાવવાનો રેકોર્ડ નોંધાવ્યો છે. કાળીડોળી ગ્રામ પંચાયતમાં 8 વોર્ડ અને 1 સરપંચ છે. એમ તમામ ઉમેદવારો બિનહરીફ થતા ગ્રામ પંચાયત સમરસ બની છે. કાળીડોળી ગ્રામ પંચાયત બિનહરીફ કરવા માટે માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ અને ગ્રામજનો એક થઈને મહેનત કરી હતી. ગામની એકતા જળવાઈ રહે, ચૂંટણીમાં વેરઝેર અને ભાગલા ન પડે તે માટે ગ્રામજનોના સહિયારા પ્રયાસથી ગ્રામ પંચાયતને બિનહરીફ કરાઈ છે. જ્યારે ગ્રામ પંચાયત બિનહરીફ કરાવવામાં કોઈપણ નેતાની મદદ લેવામાં ન આવી અને ગ્રામજનોએ એક રેકોર્ડ બનાવ્યો છે.
સમરસ કરવાનું મુખ્ય કારણ એવું છે કે 35 વર્ષ પહેલા મેં ધારાસભ્ય હોઉં નતો અને ત્યાર પહેલા તાલુકા પંચાયતનો સભ્ય હતો, ત્યારે અમારું ગામ ને કાળીડોળી એટલું બધું લડાતું હતું કે એક એક મતની કિંમત ગણી અને છતાંય સરવારે વેરના પેલું ઝેર વેરવાનું એ પરિસ્થિતિ થતી હતી. આ ગામનો માણસ પેલા ગામમાં ના જાય ને પેલા ગામનો માણસ પેલા ગામમાં ના જાય, જ્યાં સુધી 5 વર્ષ પૂરા ના થાય ત્યાં સુધી પેલા ગામનો માણસ પેલા ગામમાં નહીં જાય, એવી પરિસ્થિતિ હતી. અને તે દિવસે ગામના વડીલોએ થોડી નવી પાલટી, અમે બધાએ રસ લઈને કે આનો કંઈક રસ્તો નીકળવો, ત્યારે બંને ગામ નક્કી કર્યું કે 5 વર્ષ તમને અને 5 વર્ષ પછી બીજાના 5 વર્ષે તમને.
કેસરપુરા જૂથ ગ્રામ પંચાયત તરીકે મને જે નિમણૂક કરવામાં આવી છે, તમામ બોડીને અને ગામના વડીલોને તમામ જે કંઈ અમારા વિકાસના કામો હશે, સરકારમાંથી મળશે, એ બધું જ કામ અમે કરીશું.
કેસરપુરા ને કાળીડોળી બે ગ્રામ પંચાયત છે. એમાં સરપંચ તરીકે રમેશભાઈ તડવીને અમે નિમણૂક કરી છે અને અમે જે બોડીના સભ્યો છે, ગમે તે કામ હશે તો અમે સરપંચની સાથે, અમે બધી બોડી સાથે અમે ગમે તે કામ હશે, પ્રશ્ન હશે તે અમે હલ.